તરફ અમદાવાદથી સમાચાર ગ્રામ્યની તમામ છસ્સો શાળાઓમાં ડીઓની ફાયર તપાસ પૂર્ણ શાળાઓમાં બાંધેલા અનઅધિકૃત શેડ દૂર કરવા લેવાય બાહેધરી સાત શાળાઓમાં શેડ અને એક શાળાની ઓફિસ સીલ કરાય સીલ કરાયેલ શાળાઓમાં કાલથી શૈક્ષણિક પ્રવૃત્તિ શરૂ કરવા અપાઈ છે મંજૂરી આવતીકાલથી સ્કૂલો શરૂ થવા જઈ રહી છે ત્યારે મોરબી જિલ્લા પોલીસ વડાએ પણ નિયમોનો ભંગ કરતા સ્કૂલ વાહનો પર કડક કાર્યવાહી કરવા જિલ્લા પોલીસને આદેશ આપ્યો છે સ્કૂલ રિક્ષા ફોર કે સ્કૂલ બસમાં જો નિયમનો ભંગ કરવામાં આવશે અને બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવા માટે મોરબી જિલ્લા પોલીસે આદેશ આપી દીધા છે સાથે પોલીસે વાલીઓને પણ અનુરોધ કર્યો છે કે જો સ્કૂલ વાહન ચાલકો નિયમોનો ભંગ કરતા નજરે પડે તો પોલીસનું ધ્યાન દોરે એ ગાઈડલાઈનના પાલન ના કરતા હોય અથવા એમાં કોઈ પણ રીતે જોખમી રીતે આ બાળકોની સ્કૂલથી ઘરે હેરાફેરી કરતા જણાય આવેથી અને એના ઉપર ખૂબ જ કડકાઈથી પગલાં લેવામાં આવશે એ બાબતે તમામ પોલીસ સ્ટેશન અને ટ્રાફિક શાખાને એક સ્પેશિયલ ડ્રાઈવના આયોજન કરવા માટે પણ સૂચના કરી છે અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવાના આદેશ ફાયર એનઓસી ન હોવાથી શાળાને સીલ કરવાના આદેશ મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાના આદેશ ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી શાળા સીલ રાખવા નોટિસ મોડાસાની કર્મિયા ગર્લ્સ હાઈસ્કૂલ અને એચએલ પટેલ સરસ્વતી હાઈસ્કૂલને સીલ કરવા આદેશ તો મેઘરજની ઈડન ઇન્ટરનેશનલ સ્કૂલને પણ સીલ કરાશે અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનએસસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી એ તમામ શાળાઓમાં ફાયર એનઅસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યુ કરવાની કાર્યવાહી ચાલુ છે એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે વિકસિત અને કહેવાતા સ્માર્ટ સિટી એવા અમદાવાદની વરવી વાસ્તવિકતા સામે આવી છે જે દ્રશ્યો મેં આપને બતાવવા જઈ રહ્યા તે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના છે જ્યાં મર્યા પછી એ મોતનો મલાજો ન જળવાયો ગટરનું પાણી ઉભરાવાની વર્ષો જૂની સમસ્યાને કારણે નનામીને ગટરના પાણીમાંથી લઈ જવા પરિવારજનો મજબૂર હતા વિકાસથી મોટી ગુલબાંગો વચ્ચે વસ્ત્રાપુરના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ પંચરત્ન આવાસના બીજા દ્રશ્યો છે પ્રથમ નજરે જોતા તમને એમ લાગશે કે અહીં સારો એવો વરસાદ વરસ્યો હશે પરંતુ એવું નથી આ તો ગટરનું પાણી છે તંત્રના પાપે આ વિસ્તારના લોકોને દરરોજ ગટરના પાણીમાં જ અવર જવર કરવી પડે છે સાથે સાથે પીવાના પાણીમાં પણ ગટરનું દૂષિત પાણી ભળીને આવતું હોવાની રાવ છે ઉભરાતી ગટરના પાણીની સમસ્યાના કારણે સ્થાનિકો પરેશાન છે અનેક રજૂઆત બાદ પણ આ જ સ્થિતિ હોવાનું સ્થાનિકોનું કહેવું છે છોકરા પીવાના પાણી વાપરવા પાણી ના ગતર નું પાણી બધું મિક્સ થાય છે તો અમે જે રીતના છોકરાઓ અમે બીમાર પડે ચોમાસામાં ઘણી તકલીફ થઈ જાય છે અમે બાળકોને જે રીતના ઉચકી લાવે ગેટ અગાડી જ ભરેલું હોય ને એ પાણી અમારા ઘરો માં આવી આવે તો અમે બહુ તકલીફ થાય છે ભાઈ વરસ થી આ તકલીફ આ ગતરો લાઈન લખાય એનો શું મતલબ છે સરકાર કંઈ કરતી જ નથી અમારા બ્લોકો માં કેટલાય સમયથી આ બધું આવું ચાલતું હોય પાણીનું બહારનું પાણી અમારે અંદર આવી જાય પછી અમારે કેટલી તકલીફ પડે અમારે કોઈ વૃદ્ધ માણસ હોય એ બીમાર થઈ જાય તો પછી અમારે એને કેવી રીતના હોસ્પિટલ પહોંચાડવાના એકસો આઠ અંદર ના આવી શકે કારણ કે પાણી એટલું ભરેલું હોય એકસો આઠ અંદર આવતા આવતા તો અમારો વૃદ્ધ માણસ ખલાસ થઈ જાય કોઈ નાનું માણસ મરી ગયું હોય કોઈ બી હોય આવા નાના નાના ભૂલકા હોય છોકરા હોય બાળકો સ્કૂલે જવાનું એને મૂકવા માટે અમારે કેટલી બધી તકલીફ પડે છે અમારે હે આ શાકભાજી કશું અમારા ઘરમાં દૂધ ન આવે નીચેથી ગટરો ભરાય બહારનું પાણી આવે તો બી અમારે ગટરોનું પાણી આવે નીચે ઘરમાં પાણી ભરાય જાય અને જેથી કરી જે અમારે પીવાનું પાણી આવે છે એમાં તો તમે જુઓ કેટલું મિક્સિન પાણી થાય છે

અને એવી ગટરોની પાણીની વાસ મારે છે પીવાના પાણીમાં બી વાસ મારે છે તો અમે પાણી કેવી રીતે પી શકીએ અમારે ક્યાંક જવું હોય કશું અર્જન્ટ કશું થઈ ગયું તો પાણી કેવી રીતે જવાનું તમને કઈ સુવિધા કરી આલો તો પંચરત્ન આવાસના રહીશોની માંગ છે હવે આ સુતેરા સત્તાધીશો સાંભળે અને ઊંઘમાંથી જાગી સમસ્યાનો ઉકેલ લાવે છે કે નહીં તે જોવું રહ્યું

આજુબાજુમાં રહેતા લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે સત્વરે કાચ સાફ કરવાની અપેક્ષા રાખી રહ્યા છે જિલ્લા કલેક્ટર સત્વરે પગલાં લેવાની સૂચના આપી છે નાના નાના બાળકો ચોમાસામાં જે આ પાણી ભરાય છે કાંસ ઉભરાઈને પાણી ઘરમાં આવે છે નાના છોકરાઓ બીમાર પડે છે મચ્છરોથી ત્રાહી માં પોકારી જાય છે તો મારી ઉપર અધિકારીઓને સરકારી કર્મચારીઓને એટલું જ કહેવું છે કે જેમ બને એમ વહેલી તકે આ સાફ કરાવે કાંસ બસ મે મહિનામાં પણ ડિઝાસ્ટરની આ મિટિંગ યોજવામાં આવી હતી ત્યારે પણ તમામને સૂચનાઓ આપવામાં આવી હતી તેમ છતાં હજુ અમુક જગ્યાઓથી ફરિયાદો પણ આવી રહી છે જ્યાંથી કેનાલ ક્લિયર ખાસ પણ સપાઈ બરાબર નથી થઈ આવી તમામ ફરિયાદોની રીતિ યોગ્ય રીતે ચકાસણી કરાવીને અને કોઈ બેદરકારી પણ સામે આવશે તો આ બેદરકાર અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવશે ગીર સોમનાથના ઉનાના લેરકા ગામે તંત્રની કારીગરીનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે જ્યાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી ગણો કે તંત્રની જ્યાં નવો રોડ તો બનાવ્યો પરંતુ રસ્તા વચ્ચેનો વીજપોલ હટાવતા જ ભૂલી ગયા જ્યારે આ બુદ્ધિનું પ્રદર્શનનો વિડીયો વાયરલ થયો અને ન્યૂઝ ઇટીન ગુજરાતી અહેવાલ પ્રસારિત કર્યો જે તંત્ર સફાળું જાગતું જોવા મળ્યું અને ઉનાના લેરકા ગામે રોડ વચ્ચેનો વીજપોલ તાબડતોબ રીતે હટાવાયો હતો તો બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એક તરફ એવી પરિસ્થિતિ હતી કે જયારે વચ્ચે કર્યો અને ત્યારબાદ અહેવાલની જે અસર થઈ છે વીજ આવ્યો છે પરંતુ હજી પણ એ બુદ્ધિનું પ્રદર્શન એ માટે પણ યથાવત છે કારણ કે હવે નવો રસ્તો બની ગયો છે અને વિજપોલ હટાવી દેવામાં આવ્યો છે ને જેટલી જગ્યાથી વીજ હટાવવામાં આવ્યો છે ત્યાં આગળ ખાડો રહી ગયો છે હવે ત્યાંથી જો રાત્રિના સમયમાં લોકો પસાર થાય અને ખાડામાં પડે તો પણ ફરી એક વખત એ જ પરિસ્થિતિ થશે જે પહેલાં હતી પહેલાં અને પછીની બે પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો થાંભલા બાબતનો પ્રશ્ન હતો અને કાલે જે સમાચાર સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં વાયરલ થયા પછી લોકોએ કોલિંગ દ્વારા આપણે પૂછપ પૂછપરછ પણ કરી હતી અને તંત્ર જાગતું હતું પછી આ થાંભલો હટાવવામાં આવ્યો છે આ વીજ પોલ છે જે તે સાઈડમાં વીજપોલ બનેલો છે અને આ વીજ પોલ હાલ રસ્તો પોળો થવાને કારણે વચ્ચમાં હાલ દેખાઈ રહ્યો છે એવું પ્રતીત થઈ છે અને જેના કારણે આ લોકોએ રોડ અમને કોઈ જાતની જાણ કર્યા વગર વચ્ચે વચ્ચે રોડ બનાવી નાખેલો છે અમે એક્ચુલી એવું હોય છે કે અમને પણ રોડ બનાવતી વખતે આર એન બી અથવા તેની એજન્સી દ્વારા અમને સંપર્ક કરવામાં આવે છે અને કોઈ જે કાંઈ પણ રોડ બનાવતી વખતે જે કાંઈ પોળા કરતી વખતે કોઈ લાઈન નરતરો હોય તો અમને જાણ કરવામાં આવે છે અને જેના અનુસંધાન અમે કંપનીને નિયમ કાર્યવાહી કરતા હોઈએ છીએ આ વાણંદના ગોધી રોડ પાસે હોર્ડિંગ બોર્ડ પર એક યુવક ચડી ગયો યુવક હોર્ડિંગ બોર્ડ પર ચડી જતા લોકોના ટોળા ઉમટી પડ્યા ઘટનાની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ઘટના સ્થળે ટીમ પહોંચી ગઈ હતી ફાયરના જવાનો દ્વારા હોર્ડિંગ બોર્ડ પર ચડી યુવકને સલામત રીતે નીચે ઉતારાયો હતો યુવક અસ્થિર મગજ હોવાનું અનુમાન છે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે બાજરીની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે જેને લઈને ખેડૂતો મોટી સંખ્યામાં બાજરી લઈ ઉમટ્યા મોટી સંખ્યામાં ખેડૂતો રાતથી ટ્રેક્ટરમાં બાજરી લઈ ઉમટ્યા હતા સરકાર દ્વારા બાજરીનો ભાવ પ્રતિમાણ પાંચસો સાહીઠ નક્કી કરવામાં આવ્યો જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી અત્યાર સુધી કુલ ત્રણ જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે આગામી થોડા દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા માલપુર ખાતે બાજરીનું કેન્દ્ર ફાળવતાં બાજરીની ખરીદી સારી રીતે અહીંયાથી આવક થાય છે અને ખેડૂતોમાં ઉત્સાહપૂર્વક ખેડૂતો લઈને આવે છે અને જથ્થો જે લઘુત્તમ ટેકાનો ભાવ સારી રીતે મળે છે એના પ્રમાણે ખેડૂતોનો બાજરી ખરીદવામાં ઉત્સાહ વધારે જોવા મળે છે જીએસટી નોંધણી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા અને બોગસ રજીસ્ટ્રેશન અટકાવીને ટેક્સ ચોરી અટકાવવાના ઉદ્દેશથી જીએસટી સેવા કેન્દ્રોની શરૂઆત કરાઈ છે જેના કારણે સપોર્ટ સેવા કેન્દ્રની જેમ જ જીએસટી નોંધણીની તમામ પ્રક્રિયા એક જ કેન્દ્ર પર ઝડપથી પૂર્ણ થઈ શકે તેના માટે આ વ્યવસ્થા ઊભી કરાઈ છે પરિણામે અરજીઓની સંખ્યામાં સરેરાશ પચીસ ટકા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે જેમાં બોગસ અરજીઓ પણ ઘટવા લાગી છે મહત્વનું છે કે ભારતમાં સૌથી પહેલાં ગુજરાતમાં જીએસટી સેવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે ગુજરાતમાં આ કેન્દ્રોની સફળતા નિર્ણય લેવામાં આવ્યો કેન્દ્રના અમલ બાદ અત્યાર સુધી અરજીઓમાં થયેલો પચીસ ટકા જેટલો ઘટાડો આ કેન્દ્રોની કાર્યપ્રણાલીની અસરકારકતા સૂચવે છે જીએસટી કાઉન્સિલના સભ્યો તેમજ મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ સહિતના રાજ્યના અધિકારીઓએ ગુજરાતમાં શરૂ થયેલા કેન્દ્રોની મુલાકાત લીધી હતી છોટાઉદેપુરના નસવાડીમાં બસો બાર ગામના દવાખાનાની અસુવિધાઓને લઈ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીની ઓચિનતી મુલાકાત દવાખાનામાં પૂરતી દવાઓ ઇન્જેક્શન સીબીસી મશીન બંધ સોનોગ્રાફીનો અભાવ દર્દીઓને જમવાનું મળતું નથી અનેક પ્રશ્ન સાંભળી ધારાસભ્ય પણ ચોંકી ઉઠ્યા આ ઉપરાંત એક્સરે મશીન છ મહિનાથી નવું છે પણ ધૂળ ખાઈ રહ્યું છે જેને લઈને ખુદ ધારાસભ્યએ સફાઈ હાથ ધરી હતી ધારાસભ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનથી જાણ કરી પ્રશ્ન હલ કરવા ટકોર કરી છે અરે જ્યારે અહીંયા અમે બહેનોને તપાસ માટે લઈને આવીએ છીએ તો સોનોગ્રાફી કરવા એવું કહે છે કે મોડે નહીં જાવ અમે સોનોગ્રાફી કરવા મોડેલી જઈએ છીએ અમે એક ખીલખી તો મને તકલીફ પણ વધારે પડે છે તો જો અહીંયા સોનોગ્રાફિકનું થઈ જાય તો વધારે સારું એમ ભોજનના અને દવાના જે કંઈ પ્રશ્નો છે તેનો ઉકેલ લાવવા માટે અધિક્ષક સાહેબને સૂચના કરેલ અને અધિક્ષક સાહેબે જે નિયમ મુજબ કાર્યવાહી કરવાની છે તે મુજબ આગની કચેરીને જણાવેલ છે અને તે મુજબ સમય મર્યાદામાં પૂર્ણ થઈ જશે જમવાનું મળતું નથી ખાસ કરીને દર્દીઓને સોનોગ્રાફી મશીન નથી સી સીબીસી મશીન નથી એ એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે અંદાજે નેવું હજારની આવે છે એ પણ અવે અવેલેબલ નથી નાનું નવું એક્સરે મશીન છ મહિનાથી અહીં આવેલું છે છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી તો આ અંગે મેં માર મહેરબાન શ્રી સાહેબ છોટાદેપુરને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરદી સિંહ ચોબીસાને પણ મેં વાત કરી છે તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે